ક્ષત્રિય મહાસંમેલન થોડી જ ક્ષણોમાં શરૂ થશે. પહેલાં નયનાબા આપણી સાથે છે, એમની સાથે સીધી વાત કરવી છે. પહેલાં તો દર થોડા સમયે કેમ ક્ષત્રિય એકતા બતાવવી પડે છે, એનું કારણ શું છે?
જ્યારે તમારી સાથે અન્યાય થાય, તમારી અવગણના કરવામાં આવે અને તમને એકદમ સાઇડલાઇન કરવામાં આવે ત્યારે બતાવવું પડે કે અમે શું છીએ.
અને કોણ સાઇડલાઇન કરે છે, કોણ અવગણના કરે છે?
ઘણા સમયથી જોઈ રહ્યા છીએ કે ભારતીય જનતા પાર્ટી જ્યારે ક્ષત્રિય સમાજ એમને બહુ આપ્યું છે, એમના માટે બહુ કાર્ય કર્યા છે અને હિન્દુત્વની રક્ષા માટે જ્યારે ક્ષત્રિયો આટલી મહેનત કરતા હોય, એમની સાથે ખંભેથી ખભો મિલાવીને કામ કરતા હોય ત્યારે એમણે અવગણના કરી. પછી એ રાજકીય ક્ષેત્રે હોય કે સામાજિક ક્ષેત્રે હોય, દરેક વખતે ક્ષત્રિય સમાજની અવગણના કરી છે ભારતીય જનતા પાર્ટી દ્વારા. એટલે હવે એમને બતાવવા માટે અમારે શક્તિ પ્રદર્શન કરવું પડી રહ્યું છે કે ભાઈ, તમે જે સમજો છો અમે એવા નથી, અમે દેશને ઘણું બધું આપ્યું છે અને તમને પણ ઘણું બધું આપ્યું છે.
ઓલરેડી બહુ બધી સંસ્થાઓ છે, તો આ એક નવું મંચ કેમ બનાવવું પડ્યું?
સંસ્થાઓ છે, બધી સંસ્થાઓ અલગ અલગ રીતે કાર્યરત હોય છે. શ્રી રાજપૂત કરણી સેના છે એ અલગ રીતે કામ કરતી હોય છે, બીજી સંસ્થાઓ છે એ અલગ રીતે કામ કરતી હોય છે, વિદ્યાસભા છે એ શિક્ષણ માટે કામ કરતી હોય છે. ટૂંકમાં ઘણા બધા સંગઠનો છે પણ અલગ અલગ રીતે કામ કરતા હોય છે. અને આ એક મંચ એવું છે કે જ્યાં બધી સંસ્થાઓ એકી સાથે ભેગી થઈ છે. બધી સંસ્થાઓના જે વડાઓ કહી શકાય, આજ આપને ખ્યાલ છે કે અમારા રાજવી પરિવારમાંથી પણ આવે છે, અમને એનો લાભો પણ મળશે કે અમે આજ એમને જોઈ રહ્યા છીએ. તો આ બધાને એક જ સ્થળે ભેગી કરવું એટલે અસ્મિતા મંચ, કારણ કે આ ફક્ત અને ફક્ત એક સંસ્થાનો કે સંગઠનનો સવાલ નથી, સમગ્ર રાજપૂત સમાજનો અસ્મિતાનો સવાલ છે. એટલે એક મંચ માટે બધાએ ભેગા થવું ખૂબ જરૂરી છે, એટલે આની જરૂર છે.
જ્યારે એક સાથે બહુ જ બધા મંચ કે બહુ જ બધા લોકો ભેગા થાય ત્યારે આપણે એવું પણ જોયું છે કે એકતાનો અભાવ થઈ જાય, જે દર્શાવવાનું એ નથી થતું. એ પરસોત્તમ રૂપાલાએ જે નિવેદન આપ્યું એના પછી જે વિરોધ થયો ત્યારે પણ એવું દેખાયું કે ધીરે ધીરે અમુક ફાટા પડવા લાગ્યા અને અત્યારે બી યુવરાજનું જે નિવેદન આવ્યું એટલે એવું લાગે કે જ્યારે એકતા બતાવવાની વાર આવે છે ત્યારે સાથે સાથે એકતાનો અભાવ પણ દેખાય છે.
પહેલી વાત તો એ કે યુવરાજ સાહેબે જે નિવેદન આપ્યું એમાં જરા પણ કોઈ કોન્ટ્રોવર્સી નથી. એમણે જે પોતાની વાત રાખી છે કે ભાઈ હું, અને એમણે એવું પણ કહ્યું છે કે હું સમાજ સાથે છું અને હંમેશા સમાજને મારી જરૂર પડે ત્યારે હું હંમેશા એમની સાથે જ છું. હા, પણ જો એ એમણે કમાન સંભાળી હોત તો ખૂબ આનંદ થાત, પણ એમને કમાન નથી સંભાળી તો કાંઈ વાંધો નહીં. એમના આ ડિસિઝનનું પણ રિસ્પેક્ટ કરવું જોઈએ, કારણ કે રાજવી પરિવારમાંથી આવે છે, જવાબદારીઓ હોઈ શકે, એના અનુસંધાને પણ હોઈ શકે, પણ જે કોઈ પણ વ્યક્તિ સમાજમાં પોતાના તરફથી જેટલું યોગદાન આપે હું તો કહું છું એનું સહર્ષ અભિવાદન કરવું જોઈએ, કારણ કે દરેક વ્યક્તિને ખબર છે કે હું સમાજ માટે શું કરી શકું છું અને હું શું કરીશ. એટલે મને એવું નથી લાગતું કે કોઈ પણ ના નિવેદનને ખોટી રીતે કોન્ટ્રોવર્શિયલ રીતે લઈ જવું જોઈએ, કારણ કે જ્યારે અસ્મિતા વખતે જરૂર હતી ત્યારે એ અને એમના પિતાશ્રી પોતે ખુદ ફ્રન્ટમાં આવ્યા હતા અને સમાજને સપોર્ટ કર્યો હતો. એમણે છેક સુધી કીધું હતું કે હું સમાજ સાથે જ છું અને મારું સમગ્ર શું છે કે નિર્ણયો મારા સમાજ સાથે જ છે. એટલે મને એવું નથી લાગતું કે આવા કોઈ કોન્ટ્રોવર્સી કરવી જોઈએ. અને રહી વાત એ કે ભાઈ સંગઠનો જ્યારે ભેગા થાય ત્યારે એક ઘરમાં સ્વાભાવિક છે બધા ના વિચારો અલગ હોય છે. પરિવારમાં 5-6 વ્યક્તિઓ હોય તો એના વિચારો અલગ હોઈ શકે, તો આવડો મોટો સમાજ ભેગો થતો હોય ત્યારે થોડાકના વિચારો પણ અલગ હોઈ શકે, પણ એના ઉપર વિચાર વિમર્શ કરવા માટે, એને કઈ દિશામાં આગળ હવે લઈ જવું એના માટે જ આ અસ્મિતા મંચ અને આજે જ આ ક્ષત્રિય સમાજ ભેગો થયો છે કે હવે આપણે જે દિશામાં આગળ જઈએ છીએ, કઈ દિશામાં હજી વધારે સારી રીતે આગળ જઈ શકીએ, એના માટે શું શું સ્ટેપ્સ લેવા જોઈએ અને કઈ રીતે આપણે સફળ થશું, એ બધા વિચારોનું આજ મનોમંથન કરવા માટે જ ક્ષત્રિય સમાજ ભેગો થયો છે. તો હું એવું માનું છું કે જ્યારે આટલા બધા ભેગા થતા હોય તો બે ચાર વિચારો આઘા પાછા થાય તો એનાથી કોઈ ડરવાની જરૂર નથી. હા, પણ અંતે એક થવું જરૂરી છે, જે ક્ષત્રિય સમાજ અત્યારે કરી રહ્યો છે.
તો એ લોકસભા વખતે પણ દેખાત ને, કારણ કે આટલા બધા ભેગા બી થયા હતા.
લોકસભા વખતે ખૂબ મહેનત કરી છે. હું માનું છું કે કોઈ એક વ્યક્તિની વિચારધારા અલગ હોય એનાથી સમાજ અલગ નથી થતો. હજી પણ કહું છું કે એક વ્યક્તિની વિચારધારા અલગ હોય એનાથી સમાજ, એક વ્યક્તિથી સમાજ નથી થતો, સમાજ થકી એ વ્યક્તિ હોય છે હંમેશને માટે, એટલે એનાથી કોઈ જ ફરક ના પડે. અને સમાજે ખૂબ સારી લડત આપી હતી. અમને ગર્વ છે કે ભારતીય જનતા પાર્ટી એક પણ જગ્યાએ શેરી મહોલ્લામાં કે જ્યાં મોટા મોટા સ્ટેજ કરીને તાઇફાઓ કરતી હતી, સભાઓ કરતી હતી, એ એક પણ વસ્તુ કરી નથી શકી, એનો અમને ગર્વ છે. એ અમારી એકતાનું પ્રતીક છે.
અચ્છા, આ મંચનો પણ છેલ્લો ઉપદેશ એવો છે કે ભાઈ રાજનીતિમાં જ પાછળ પાડવાના છે કે પછી રાજનીતિમાં જશે આ મંચ?
રાજનીતિ ક્યાં નથી હોતી? ભાજપ પણ રાજનીતિ જ કરે છે ને, તો એને જવાબ પણ રાજનીતિથી જ આપવો પડે ને. અત્યાર સુધી રાજનીતિમાં હંમેશા ક્ષત્રિય સમાજે એમને સપોર્ટ કર્યો છે, છતાં પણ એની અવગણના કરી છે, તો અમારે હવે એ દ્રષ્ટિએ પણ મજબૂત થવું પડશે. તો મને એવું કોઈ નથી લાગતું કે ભાઈ રાજકીય ક્ષેત્રે ક્ષત્રિય સમાજે મજબૂત ના થવું જોઈએ, ચોક્કસપણે થવું જોઈએ અને એના માટે જે બનતા પ્રયાસો છે એ કરવા જ જોઈએ.
Okay, thank you so much Naynaba.